નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું આપણે એપલે પોતાનો નવો ફોન iPhone 16e launch કર્યો છે, જે iPhone 16નું સૌથી સસ્તું મોડલ લોન્ચ કરવામાં આવ્યું છે. iPhone 16e માં તમને 6.1 ઇંચની સુપર રેટિના XDR OLED display મળી રહી છે. સાથે સાથે વાત કરીએ રિફ્રેશ રેટ, તો તમને 60 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને 1200 નિટ્સની તમને બ્રાઇટનેસ મળી રહી છે. પ્રોસેસરની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને A18 chipset આપવામાં આવ્યું છે, જે કંપનીની લેટેસ્ટ સ્માર્ટફોન સિરીઝ 16 અને 16 પ્લસમાં પણ જોવા મળી રહ્યું છે. આ ફોનમાં તમને કેમેરાની વાત કરીએ તો ફોટોગ્રાફી માટે તમને બેકમાં 48 મેગાપિક્સલનો ફ્યુઝન રિયર સિંગલ લેન્સ આપવામાં આવ્યો છે, જ્યારે સેલ્ફી અને વિડીયો કોલિંગ માટે ફોનના આગળના ભાગમાં એટલે કે ફ્રન્ટ કેમેરો તમને 12 મેગાપિક્સલનો મળી રહ્યો છે. આ ફોનમાં તમને ઓપરેટિંગ સિસ્ટમ iOS 18 મળી રહી છે. સાથે સાથે બેટરી અને ચાર્જિંગની વાત કરવામાં આવે તો એપલે બેટરી કેપેસિટી વિશે કોઈ માહિતી આપી નથી, પરંતુ કંપનીનો દાવો છે કે 20 વોટ કે તેથી વધુના એડેપ્ટરથી 30 મિનિટમાં 50% સુધી તમે ચાર્જિંગ કરી શકો છો અને 26 કલાક સુધીના વિડીયો પ્લેબેક અને 90 કલાક સુધીના ઓડિયો પ્લેબેકને તમને સપોર્ટ કરે છે. સાથે સાથે આ ફોનમાં તમને IP68 dust અને વોટર રેઝિસ્ટન્સ મળી રહી છે. સાથે સાથે USB type C port અને એપલ ઇન્ટેલિજન્સ પણ મળી રહી છે. તો મિત્રો, એપલે પોતાનો iPhone 16e સસ્તા બજેટમાં એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે. વાત કરીએ આ ફોનની પ્રાઇસની, તો તમને 128 જીબી વાળો જે ફોન છે તે 59,900માં મળી રહ્યો છે, જ્યારે 256 જીબી વાળો તમને 69,900માં અને 512 જીબી વાળો તમને 89,900 રૂપિયામાં મળી રહ્યો છે. અને વાત કરીએ આ ફોન માટેનું PreBooking, તો આ ફોનનું PreBooking આજથી શરૂ થઈ રહ્યું છે, એટલે કે 21 ફેબ્રુઆરીથી શરૂ થયો છે અને સાથે સાથે તેની ડિલિવરી તમને 28 ફેબ્રુઆરીથી શરૂ થશે. એટલે કે જો આ ફોન તમે આજે નોંધાવશો તો તમને 28 ફેબ્રુઆરી આ ફોન મળી જશે. તો મિત્રો, આ એપલનો iPhone 16e ફોન તમને આ બજેટમાં કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે આ ફોન માટે કેટલા ઇન્ટરેસ્ટેડ છો તે પણ કમેન્ટ કરો. સાથે સાથે તમે આઈફોનના કોઈ બીજા ફોન અથવા તો કોઈ બીજા ફોનની માહિતી જાણવા માંગતા હો કે કોઈ પણ વિડીયો જોવા માંગતા હો તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં અને આવી સારી સારી માહિતી સાથે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.